નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એસબીઆઈની મેનેજર ક્રેડિટ એનાલિસ્ટની ભરતી બે હજાર પચીસ વિશે. આ વિડીયોમાં હું તમને સાત મુદ્દા સમજાવીશ. જો તમે બેન્કિંગ ક્ષેત્રમાં કરિયર બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે. તો જોઈએ આ વિડીયોમાં તમને શું શું મળશે. Vacancy, eligibility, job profile, salary and benefit, selection process, application process અને હું ફાઇનલ સમરી તમને કહીશ. મિત્રો, આખો વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે દરેક પોઈન્ટ મહત્વનો છે. આ ભરતીમાં કુલ ત્રેસઠ જગ્યાઓ છે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરી માટે સીટ છે અને પીડબ્લ્યુબીડી માટે પણ આરક્ષણ છે. પોસ્ટિંગ એ ભારતની કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. ઉંમર પચીસથી પાંત્રીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. ક્વોલિફિકેશનમાં ગ્રેજ્યુએટ સાથે એમબીએ ફાઇનાન્સ અથવા સીએ, સીએફએ, આઈસીડબ્લ્યુ હોવું જોઈએ. તેમજ ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ કોર્પોરેટ ક્રેડિટ અથવા હાઈ વેલ્યુ ક્રેડિટમાં જરૂરી છે. મેનેજર ક્રેડિટ એનાલિસ્ટનો મુખ્ય કામ રહેશે ક્રેડિટ પ્રપોઝલની ચકાસણી, રિસ્ક એસેસમેન્ટ, કોમ્પ્લાયન્સ અને રિલેશનશિપ મેનેજરને ટાર્ગેટ્સ હાંસલ કરવામાં મદદ કરવી. આ પોસ્ટ માટે સેલેરી જે સ્કેલ છે એ પંચ્યાસી હજાર નવસો વીસથી લઈને એક લાખ પાંચ હજાર બસો એંસી સાથે D A, H R A, medical, pension, L F C અને અન્ય લાભો મળશે. પ્રોબેશન માત્ર છ મહિનાનો રહેશે. સિલેક્શન બે સ્ટેજમાં થશે, શોર્ટ લિસ્ટિંગ અને ઇન્ટરવ્યૂ. ઇન્ટરવ્યૂમાં સો માર્ક્સનું રહેશે અને ફાઇનલ મેરિટ માત્ર ઇન્ટરવ્યૂના માર્ક્સ પર આધારિત રહેશે. અરજી ઓનલાઈન કરવાની રહેશે, જેમાં એસબીઆઈની official website bank dot S B I web career career dot opening પર જઈને એપ્લાય કરો. તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી છે. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટેની જે ફી છે એ સાતસો પચાસ રૂપિયા છે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ ફી નથી. તો મિત્રો, એસબીઆઈ મેનેજર ક્રેડિટ એનાલિસ્ટ ભરતી બે હજાર પચીસમાં કુલ છવ્વીસ જગ્યાઓ છે. પગાર ધોરણની વાત કરી હતી પંચ્યાસી હજાર નવસો વીસથી લઈને એક લાખ પાંચ હજાર બસો એંસી છે. છેલ્લી તારીખ બે ઓક્ટોબર છે. જો તમે લાયકાત ધરાવો છો તો આ તક ચૂકી ના જશો. આવી બ્રેકિંગ અપડેટ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.